રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી પ્રોડક્ટ વિશે વાત કરીશું જે પ્રોડક્ટ દુનિયાની માલિપા સારામાં સારા પરિણામ આપતી હતી અને હવે આપણા ભારતની માલિપા પણ એ પ્રોડક્ટ આવી ગઈ છે અને હરેક પાકની માલિપા આવશે, બધી જીવાત સાફ થઈ જાય અને એમાં પછી ઈયળે વહી જાય. પેલા કેવી જીવાત મારતી હતી? સફેદ સાસરી, લીલી સાસરી, મોલો મચ્છી, તતલિયા, થ્રીપ્સ, ગળો, પાન કેતરી, કુકર સુરક્ષા મારતી હતી. હવે એમાં જે આવતી ઈયળું પણ છે અને હરેક પાકમાં આવતી ઈયળો છે, તો એમાં પણ સારું કામ આપશે. તો આપણે આજે એ નવી પ્રોડક્ટનું અનબોક્સિંગ કરીશું, એટલે કે આપણે એ પ્રોડક્ટ ખેડૂતની સામે બતાવીશું અને ગણપતિ દાદાને પણ આપણે યાદ કરીશું. ચાલો નાનાભાઈ. ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપ્રદાય જગતહિતાય લંબોદરાય નાગાનનાય જગત વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમે કુરુ દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ ત્રંબકમ યમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ કુર્વારુકમેવ વંદનાર મૃત્યુર્મોક્ષ્ય મહામૃતામ. તો આજે પ્રોડક્ટ આવી છે એ ધાનુકા કંપનીની નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની જે પ્રોડક્ટ છે, બરાબર છે, એને વિશે આપણે માહિતી આપીશું અને કયા પાકમાં હાલશે એની વિશે પણ માહિતી આપણે આપીશું. અને આ હાવ જ નવો છે એટલે બધું કંકુ નાખી દીધું છે, એટલે હું લાલ સોળ ન થાવ એનું થોડુંક હું ધ્યાન રાખીશ, બરાબર છે. બાકી આપણે ક્યારેક ક્યારેક ગોરદાદા બની જાય, હાજરમાં ન મળે તો શું કરવાનું ભાઈ કયો? હવે નાના પ્રોગ્રામમાં ન મળે ગોરદાદા, બરાબર છે. તો આવી ગઈ છે ધાનુકા કંપનીની લાનેવો, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ, કે ભાઈ એક જ દવા અને બધું સાફ થઈ જાય એને માટેની પ્રોડક્ટ આવી ગઈ છે, બરાબર છે. તો આ પ્રોડક્ટ ખેડૂત મિત્રો બધા જ પાકમાં તમારે હાલશે. દુધિયા, તુરિયા, કારેલા, કોબી કરી હોય, રીંગણી કરી હોય, મરચી કરી હોય કે પછી તમે સોયાબીન કર્યા હોય, મગ કર્યા હોય, મગફળી કરી હોય, અડદ કર્યા હોય, તો બધા જ પાકની માલિપા તમારે આ પ્રોડક્ટ હાલશે. એક પંપે તમારે 25 થી 30 ml લેખે નાખવાનું છે. 100% આ પ્રોડક્ટ મોંઘી છે જ તે, પરંતુ લાંબા સમય માટે તમને એનું રિઝલ્ટ મળશે, લાંબા સમય માટે તમને એનું પરિણામ મળશે. અને આ પ્રોડક્ટ વિદેશની છે, બહારની કંપનીની છે અને આની અંદર ફ્લુક્સામેટામોડ 5.8% આવશે અને બાયફ્રેન્થ્રીન 5.8 આવશે, પરંતુ એનું જે એકચ્યુઅલ ટેકનિકલ છે ફ્લુક્સામેટામોડ 11.62 આવશે અને એકચ્યુઅલ ટેકનિકલ છે બાયફ્રેન્થ્રીન એ 12% EC ફોર્મ્યુલેશનની માલિપા આવશે. આ જે પ્રોડક્ટ છે એ લાનેવો એ નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે, બરાબર છે. મોંઘી તો છે જ તે, કારણ કે 500 ગ્રામના 5300 રૂપિયાની MRP શીખેલી છે, એટલે મોંઘી તો આવશે જ તે, પરંતુ રિઝલ્ટના મામલાની માલિપા સારી પ્રોડક્ટ છે, સારું કામ છે અને વિશ્વની માલિપા આ ટેકનિકલે ડંકો વગાડી દીધો છે. ચાહે અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, જર્મની હોય, પછી કોઈ પણ વિશ્વના દેશ હોય, બરાબર છે. પરંતુ હવે આપણા ભારત દેશની માલિપા પણ આ પ્રોડક્ટ આવી ગઈ છે. તો ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટ આપના નજીકના વિસ્તારમાંથી તમે પરચેસ કરી લેજો. મોંઘી 100% છે, પરંતુ રિઝલ્ટ માટે તમારે એમાં કોઈ પણ પ્રકારની ઉપાધિ નહીં રહે. ગુલાબી ઈયળ છે તો એમાં પણ મોટો બધો કંટ્રોલ આવશે. મરસી કરી છે, ટમેટી કરી છે, ખાવ કુકડાઈ ગયું છે તો પણ એમાં પણ તમને કોઈ મસ્ત ના કુણા ગાભા રેખા પાન થઈ જાય, બરાબર છે. તમે સિંગ કરી હોય તો એમાં પણ સારું પરિણામ મળશે. સોયાબીન કરી છે તો એમાં પણ મળશે. કપાસમાં પણ બધી જીવાત માટે સારું પરિણામ મળશે. અને કોઈ પણ શાકભાજી કર્યા હોય તમે, દુધિયા, તુરિયા, કરેલા, કોબી, ફુલાવર, મગ, અડદ, તલ, બાજરી, સોયાબીન, ડુંગળી હોય, લસણ હોય કે બટાટા હોય, બરાબર છે, બધા જ પાકની માલિપા તમને સારું પરિણામ મળશે. અને આની અંદર ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે આપણે જે કોળની, કુણપની, ફાલની દવા નાખતા હોય એ પણ નાખવાની જરૂરિયાત રહેશે નહીં, બરાબર છે. તો આપના નજીકના વિસ્તારની માલિપા વહેલા તે પહેલાના ધોરણે તમારા નજીકના વિસ્તારમાંથી આ પ્રોડક્ટ લઈ લેવી, કારણ કે જાપાનથી આવે ને એટલે આવતા વાર લાગે કંપનીમાં પ્રોડક્ટ આપતા, અને આપણા વિસ્તારની માલિપા એ પેલું વર્ષ છે એટલે પૂરતા પ્રમાણમાં ન મળી શકે, બરાબર છે. આપણે આનો એક જ વિડીયો બનાવીશું, કારણ કે અત્યારે હાજરમાં મેં તમને કહું 100 લીટર લખાવ્યું તો મને એ આ બે પેટી આપી, એક 500 માં અને એક નાની પેટી તમને કહું જો 50 ગ્રામમાં આપી. અને તમે જોઈ શકો છો 1 2 3 4 5 6 7 8 9 ને 10 નંગ જ આવે 500 ગ્રામમાં. હવે આમાં બધા ખેડૂતનું કાં પૂરું થાય મારા ભાઈ, પરંતુ વહેલા તે પેરડા લઈ લેવાની મોટા ભાઈ, બરાબર છે. બાકી નવો વિડીયો ન આવતા સુધી રજા આપો આપણે હિતેશભાઈ પટેલિયાને, નીલમ એગ્રો કેમિકલ તળાજા. રામ રામ, જય જવાન, જય કિસાન.